દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના સિટીલાઇટ ખાતે આવેલ મહેશ્વર ભવન ખાતે સિંગિંગ સુપરસ્ટાર વોઇસ ઓફ પ્રોપર્ટી બ્રોકર્સ અને ડેવલપર્સનો ભવ્ય ઇવેન્ટ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સુરત શહેરના સિટીલાઇટ ખાતે આવેલ મહેશ્વરી ભવન ખાતે પહેલીવાર સિંગિંગ સુપરસ્ટાર વોઇસ ઓફ પ્રોપર્ટી બ્રોકર્સ અને ડેવલપર્સનો ભવ્ય ઇવેન્ટ યોજાયો હતો, જેમાં બારસોથી પણ વધુ લોકોએ હાજરી આપી હતી. તો આ કાર્યક્રમ યોજવાનો મુખ્ય હેતુ રોજબરોજની જિંદગીમાં લોકો વ્યસ્ત હોય છે, કામમાં વ્યસ્ત હોય છે અને એકબીજાને મળવાનો પણ સમય મળતો નથી, જેથી આ ઇવેન્ટ દ્વારા એક પ્રકારનું ગેટ ટુગેધર, એન્ટરટેનમેન્ટ અને સાથે હોળીનો સ્નેહ મિલન અને એક બિઝનેસ મીટિંગ પ્રકારનું ભવ્ય ઇવેન્ટ યોજાયું હતું, જેમાં પહેલીવાર એક મંચ પર ડેવલપર્સ અને પ્રોપર્ટી બ્રોકર્સે સાથે મળી ગીત ગાયા હતા. તો આ સમગ્ર ઇવેન્ટનું સંચાલક સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સના ઓનર ભરત દેવરાએ કર્યું હતું. એટલું જ નહીં પણ આ ઇવેન્ટના title sponsor the real estate hub, platinum sponsor Nilesh real estate group, gold sponsor Mahant group, supported sponsor ને પણ ટ્રોફીઓ, મોમેન્ટો અને ગુલદસ્તા આપીને કાર્યક્રમમાં સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શુભ શરૂઆત આરતી કરીને કરાઈ હતી. ત્યારબાદ આવેલ સત્તાવીસ જેટલા ગાયક કલાકારોએ સુંદર મધુર બોલિવૂડના ગીતો ગાઈને લોકોને એન્ટરટેન કર્યા હતા અને લોકોએ ખૂબ જ મજા માણી હતી. બેસ્ટ ગાયક કલાકાર અરુણ ઝરીવાલા, સતીશ સોનાવરે અને રાકેશ બોડોલિયા એકથી ત્રણ વિજેતાઓને પણ મોમેન્ટો આપીને ભવ્ય સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે આવેલ તમામ મહેમાનો, જજીસ, સ્પોન્સર્સે ભવ્ય ભોજન લઈને હોલીની શુભેચ્છાઓ સાથે આ સુંદર ઇવેન્ટની સમાપ્તિ કરી હતી.
ભરત દેવડા અને મારી કંપનીનું નામ છે સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ. અને અ, આજના દિવસે જે નવો પ્રોગ્રામ અ, મારા ખ્યાલથી ઇન્ડિયામાં બહુ ફર્સ્ટ ટાઈમ થવા જઈ રહ્યું છે કે ડેવલપર અને પ્રોપર્ટી બ્રોકરો બેઉ સાથે મળીને એક જ સ્ટેજ પર, એક જ મંચ પર ગીત ગાવાના છે અને એ લોકો વચ્ચે કોમ્પિટિશન થવાની છે. આવું ફર્સ્ટ ટાઈમ ઇન્ડિયામાં થવા જઈ રહ્યું છે, જેની અંદર હજારથી બારસો બ્રોકરો ભાગ લેવાના છે. આ મહેશ્વરી ભવન સિટીલાઇટ અંદર છે, સાયન્સ સેન્ટરની બાજુમાં, ત્યાં પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે. આમાં ટા- આપણા ગુજરાત બિલ્ડર એસોસિએશનના પ્રમુખ જસવંતભાઈ વૈદ્ય આવે છે, સુરત બિલ્ડર એસોસિએશનના પ્રમુખ સંજયભાઈ અ, મ, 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 માંગુકિયા આવે છે. એ સિવાય ઘણા બધા ડેવલપરો આવે છે આની અંદર ભાગ લેવા માટે. પબ્લિકને મેસેજ આપવા માગું છું કે આજે અ, એક વોઇસ અને સંગીતની અ, મહિમા ઘણી બધી વસ્તુ છે અ, અને આ સંગીત અને સરસ્વતી અ, જે જુબાન પર હોય છે, એ લોકો એને બિઝનેસ તરીકે બી ઉપયોગ કરે છે, કોઈ ગીત તરીકે ઉપયોગ કરે છે, કોઈ ભજન તરીકે બી ઉપયોગ કરે છે. તો આ જ વસ્તુને અમે સંગીતને એક મહત્ત્વ આપવા માંગીએ છીએ.
મારું નામ નિલેશ જાદવ છે. નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપથી કંપની છે અને આજનો જે આ કાર્યક્રમ છે, જે સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ દ્વારા એમના જે મુખ્ય પ્રમુખ જે ભરતભાઈ દેવડા દ્વારા જે આયોજન કર્યું છે, આજના સમયમાં બિઝનેસને લઈને તો ઘણી આપણે મિટિંગો કરીએ છીએ, પણ આજે આજે સિંગિંગનો જે પ્રોગ્રામ કરીને એમણે બધાની અંદર એક એન્ટરટેનમેન્ટનું જે કામ કર્યું છે એ બહુ જ સરસ છે, કારણ કે જીવનમાં આપણને એન્ટરટેનમેન્ટ બી બહુ જરૂર છે. કામની વ્યસ્તતામાં આપણે પણ ક્યાંક આ મનોરંજન નથી લઈ શકતા. તો ભરતભાઈએ આજે આયોજન કર્યું છે, એ આયોજનનો મુખ્ય ફાયદો એ છે કે અમારે પણ ક્રેડાઈને જે ચેરમેન છે, કો ચેરમેન છે ગુજરાત સુરત, એમની સાથે મુલાકાતનો અમને એક તક મળે છે. સાથે અમારા જે ચેનલ પાર્ટનર ભાઈઓ બહેનો છે એમની સાથે પણ આટલી સંખ્યામાં બધી એટલા બધા જે એમને આવે છે એટલી સંખ્યામાં અમને પણ એમને મળવાની એક તક મળે છે. તો ખૂબ જ સારો આ પ્રયાસ રહે છે અને ભરતભાઈનો આ પ્રયાસ હંમેશા જ રહે છે. તો ભરતભાઈ અને ખૂબ ખૂબ અભિનંદન અને એમની ટીમને પૂરેપૂરો અભિનંદન આપું છું. સાથે ક્રેડાઈની ટીમને પણ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરીશ કે એમણે પણ એમનો પોતાનો સમય કાઢીને આ કાર્યક્રમમાં હાજરી આપીને સૌનો ઉત્સાહ વધાર્યો. જય હિન્દ.
જી સર, આપકા નામ ડેઝિગ્નેશન?
હું ફાઉન્ડર અને સીઈઓ છું the real estate હબનો. My name is C A Mayur Mehta, chartered accountant છું બાય પ્રોફેશન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીમાં વીસ વર્ષથી સંકળાયેલા છીએ અમે.
આજે કયો પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
અત્યારે તમે કઈ
આજે સિંગિંગ સુપરસ્ટાર કરીને ઇવેન્ટ છે. સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સે આ ઇવેન્ટ રાખ્યો છે અને અમને ટાઇટલ સ્પોન્સર બનવાની એક ઓપોર્ચ્યુનિટી એમણે શેર કરી છે.
કેટલા લોકો આવેલા છે?
અરાઉન્ડ આઠસો જેવા રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સ આ ઇવેન્ટની અંદર હાજર થયા છે અને હોલ છલોછલ ભરાઈ ગયો છે.
આ ઇવેન્ટનો મેઇન પર્પઝ શું છે?
આ ઇવેન્ટનો મેઇન પર્પઝ એ છે કે રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સ એ પણ એમની લાઈફની અંદર હોબીઝ રાખતા હોય છે. સિંગિંગ કરીને એક જે કળા છે, દરેક માણસની લાઈફની અંદર એક મ્યુઝિક હોવું જ કમ્પલસરી છે, હોવું જ જોઈએ. સો રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સની લાઈફની અંદર જે સિંગર્સ છે એ એમની કલાને ક્યાં પ્રસ્તુત કરી શકે, એની માટે ભરતભાઈ દેવડાએ બહુ સારો ઇનિશિયેટિવ લીધો છે અને એ ઇનિશિયેટિવને સપોર્ટ કરવા માટે અમારી કંપનીએ આ ડિસિઝન લીધું કે અમે આ ઇવેન્ટના ટાઇટલ સ્પોન્સર થઈએ.
સુરતના જ છે લોકો?
બધા સુરતના જ રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સ અહીંયા ભેગા થયા છે.
બ્રોકર ડેવલપર્સને શું કહેશો?
બ્રોકર્સ અને ડેવલપર્સને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીશ. આ જ રીતે દરેક માણસની લાઈફની અંદર એક મ્યુઝિક હોવું બહુ જ ફરજિયાત છે અને music can heal anything, so music is must. તો હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપ સૌને પણ આપીશ અને બધા જ બ્રોકર્સને અને ડેવલપર્સને આપીશ. આપ અહીંયા પધાર્યા એની માટે ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર. Thank you so much.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.